નમસ્તે મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવી કહાનીમાં. રાત્રે બધા સૂઈ ગયા પછી હું ધાબા પર જઈને હું સિગરેટ પી રહ્યો હતો. ત્યાં અચાનક જ મારા કાનમાં વિચિત્ર અવાજ આવવા લાગ્યો. હું વિચારમાં પડી ગયો, અડધી રાત્રે આ અવાજ શેનો છે? અવાજ ધાબા પર બનેલા રૂમમાંથી આવી રહ્યો હતો, જેની અંદર ભાડે દીપિકા મેડમ રહેતા હતા અને તે સરકારી સ્કૂલની અંદર ટીચર હતા. મારા મનમાં તાલાવેલી થવા લાગી અને ધીરે ધીરે હું તેના રૂમની નજીક ગયો. જેમ જેમ હું રૂમની નજીક ગઈ જઈ રહ્યો હતો તેમ તેમ અવાજ વધવા લાગ્યો. હું જઈને દરવાજા નજીક પહોંચી ગયો. હવે અવાજ બિલકુલ સાફ આવી રહ્યો હતો અને એની ઉપરથી મને બધી ખબર પડી રહી હતી કે દીપિકા મેડમ અંકલ અંકલ એમ બોલી રહ્યા હતા. હું વિચારવા લાગ્યો કે મેડમ અડધી રાતે આ કોનું નામ જપી રહ્યા છે. હું ત્યારે કોલેજ કરી રહ્યો હતો, નાનો નહોતો અને આનો મતલબ સાફ સમજી રહ્યો હતો કે રૂમની અંદર અત્યારે શું ચાલી રહ્યું છે. મેં દરવાજાની અંદરથી જોવાની કોશિશ કરી, પરંતુ કોઈ દેખાયું નહીં. એટલે મેં બારીમાંથી જોવાનો પ્રયાસ કર્યો તો મને તેનો નજારો સાફ દેખાતો હતો અને તે જોઈ મારી આંખોને ખુલ્લી રહી ગઈ, કારણ કે તે દીપિકા મેડમ જેની સાથે કેરમ ખેલી રહ્યા હતા અને અંકલ અંકલ બોલી રહ્યા હતા તે બીજું કોઈ નહીં પણ મારા પિતાજી હતા અને એનું નામ છગનલાલ હતું. આ બધું જોઈને મને મારી આંખ ઉપર વિશ્વાસ નહોતો આવતો, કેમ કે મારા પપ્પા સાવ સીધા સાદા હતા. તે ધોતી અને કુર્તી પહેરતા હતા, એકદમ સામાન્ય માણસ બનીને રહેતા હતા. પરંતુ અત્યારે છગનલાલ એક જોરદાર પાત્ર ભજવી રહ્યા હતા. તેને જોઈને હું શ્વાસ લેવાનું પણ ભૂલી ગયો. હું એક નજરે બધું જોઈ રહ્યો હતો અને થોડીવાર પછી તોફાન શાંત થઈ ગયું અને હું ત્યાંથી ચૂપચાપ નીકળી ગયો અને મારા રૂમમાંથી આ રૂમમાં આવી ગયો. મારી નજરે જોયેલું દ્રશ્ય મારી આંખોમાંથી દૂર થતું ન હતું. થોડીવાર પછી મારા ચહેરા પર એક મુસ્કરાહટ આવી ગઈ અને મનમાં ને મનમાં એક પ્લાન બનાવ્યો. હું એવી એવું કરવા માંગતો હતો જે દીપિકા મેડમ અને પોપટલાલ અને પોપટલાલે વિચાર્યું નહીં હોય. મારા બાપુજી ગોંડલ ગોંડલ યાર્ડની અંદર અનાજ લે વેચનું કામ કરતા હતા અને તે ખૂબ જ સારા વ્યક્તિ હતા. માર્કેટની અંદર તેમનું મોટું નામ હતું. હું મારા મમ્મી પપ્પા સાથે રહેતો હતો. મારા પપ્પાની ઉંમર પચાસ વર્ષ અને મમ્મીની ઉંમર પિસ્તાળીસ વર્ષની આસપાસ હતી. આ થોડા સમય પહેલાંની વાત છે. હું મારા રૂમમાં આરામ કરીને રહ્યો હતો ત્યારે મેં મારા ઘરે એક મેડમને જોયા. તો મેં મારી માને તેની વિશે પૂછ્યું તો તેણે કહ્યું કે તે આપણા ઉપરના રૂમની અંદર ભાડે રહેવા માટે આવ્યા છે. તે સ્કૂલમાં ભણાવે છે અને તારા પપ્પા સાથે તેની વાત થઈ ગઈ છે. તે મેડમ ખૂબ જ સુંદર હતા. તેને જોતા જ રહી ગયો. તેને મળવા માટે ઉપર ગયો અને તેમને મને બેસવા માટે કહ્યું. પછી અમે બંને વાતો કરવા લાગ્યા.
દીપિકા મેડમ કહેવા લાગ્યા કે હું સરકારી સ્કૂલમાં ટીચરની નોકરી કરું છું. મેડમને જોઈને મને એવું લાગ્યું કે મેડમ ફેક આઇટમ છે. અને થોડા સમય પછી જ્યારે હું ઉપરના માળે સિગરેટ પીવા માટે ગયો તો તેમણે છગનલાલ છગનલાલને મેડમ સાથે કેરમ રમતા જોયા. તે પચીસ વર્ષની મેડમ મારા બાપુજીની તાકાતને લલકારી રહી હતી. આજે તો તમારા મારા પિતાજીએ ગમે તેમ કરીને બાજી મારી લીધી હતી. હવે મારા દિમાગમાં અલગ જ વિચાર આવવા લાગ્યો, કારણ કે મારા દિમાગમાં પણ દરિયો ડોલવા લાગ્યો હતો. હું વિચારવા લાગ્યો કે મારે કામ મારું કામ કઈ રીતે બનશે, પરંતુ મોકો ઉપર ચોકો બાપુજી લગાવી રહ્યા હતા. ખરેખર તો આ કામ મારે કરવું જોઈએ. બીજે દિવસે મેં મારી વાત મારા મિત્રને કરી તો મારા મિત્રએ કહ્યું કે જો દોસ્ત, તું પણ નદીમાં નાહવા માંગે છે અને તું મેડમને ચોખ્ખું તો કહી શકતો નથી, અને જો તું તેને કહીશ તો તારી વાત તે તારા બાપુજીને કરી દેશે, એટલે તારી બેઇજ્જતી થઈ જાય છે. કારણ કે એક કામ કર, જ્યારે બધી વિધિ ચાલી રહી હોય ત્યારે તું વીડિયો રેકોર્ડિંગ કરી લે અને મને લાગે છે કે એ આમ કરવાથી તારું કામ થઈ જશે અને તે વીડિયો બનાવતી વખતે મેડમને બ્લેકમેલ કરી શકાય છે. પછી મેડમ તને બિલકુલ ના નહીં પાડે. બીજે દિવસે મેડમ સ્કૂલે ગયા એટલે મેં એક નાનો એવો સ્પાઇટ કેમેરો મેડમના રૂમમાં છુપાવી દીધો. હવે હું રાત થવાની રાહ જોવા લાગ્યો. જ્યારે આજે પણ સાંજ પડતા જ બાપુજી અને મેડમ કેરમ રમવા લાગ્યા અને હું મારા મોબાઈલની અંદર લાઈવ ટેલિગ્રામ જોઈ રહ્યો હતો અને હું તેની વાત પણ સાંભળી રહ્યો હતો. તેની વાત પરથી એટલું તો સમજમાં આવતું હતું કે મારા બાપુજી તેને પૈસાની મદદ કરતા હતા અને એટલા માટે જ મેડમ તેને ફૂલ સર્વિસ આપતા હતા. પૈસાના બદલે બાપુજીએ ફુલેવરની રાણી પકડી રાખી હતી. બીજા દિવસે સવારે મેં સાંજે રેકોર્ડ કરેલો વીડિયો વોટ્સઅપ ઉપર મેડમને મોકલી દીધો. જ્યારે મેડમે વીડિયો જોયો તો મેડમને પરસેવો છૂટી ગયો. તે સ્કૂલેથી છુટ્ટી લઈને રૂમ ઉપર પાછા આવી ગયા. થોડી વાર પછી હું પણ કોલેજેથી ઘરે આવ્યો. હાથ પગ ધોયા પછી હું સીધો મેડમ પાસે ગયો અને મેં મેડમને કહ્યું કે આ વીડિયો હું મારા મમ્મીને પણ બતાવીશ. પછી હું પછી જુઓ તમને મારી મા ધક્કા મારીને ઘરેથી કાઢી બહાર કાઢી મૂકશે. તે વાત સાંભળીને મેડમ રડવા લાગ્યા અને તે હાથ પગ જોડવા લાગ્યા અને મને કહી રહ્યા હતા કે પ્લીઝ એવું ન કરતો, મારી જિંદગી બરબાદ થઈ જશે. પહેલેથી જ મારા જીવનની અંદર ખૂબ મોટી તકલીફ છે. મેં તેને મને કહી રહ્યા હતા કે મારે પૈસાની ખૂબ જરૂર હતી. ગામડાની અંદર મારા બુઢા મા બાપ છે અને હું એક સ્કૂલમાં ભણાવું છું, પરંતુ આટલા પૈસાથી ફક્ત મારો પોતાનો ખર્ચો નીકળે છે.
એટલે હું મારા મા બાપને પૈસા મોકલી શકતી ન હતી. જ્યારે તારા પપ્પાએ મને ઓફર આપી તો હું તેને ના ના પાડી શકી. મેં કહ્યું કે મારે આ વાતથી કોઈ લેવા દેવા નથી, તમે બંને જે કરો, પરંતુ તમે અહીંયા રોકા રહેવા માંગો છો તો મને પણ કેરમ રમવાનો મોકો આપો આપવો પડશે. બાકી મને તમારા મેટરો સાથે કોઈ લેવા દેવા નથી. મેડમે કહ્યું, ઠીક છે, મને પણ કોઈ વાંધો નથી, પ્રોબ્લેમ નથી, તું મારી સાથે પણ કેરમ કેરમ રમી શકે છે. પરંતુ એક દિવસ એવું થયું કે થયું કે અને પપ્પા એક સાથે ભેગા થઈ ગયા અને પછી જે ખેલ જામ્યો. પછી મેડમે એક કેરમમાં બે ગેમ શરૂ કરી અને બાપ અને દીકરો આવું આખું વર્ષ શરૂ રાખ્યું. પછી નવા વર્ષમાં મેડમની તેના વતનમાં બદલી થઈ ગઈ એટલે મેડમ તેના વતનમાં જતા રહ્યા હતા. આ બાપ દીકરાની વાર્તા મિત્રો, વિડીયોમાં આવેલા નામ અને પાત્ર ઘટના કાલ્પનિક હતા, તેનો કોઈ વાસ્તવિક સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન મનોરંજન માટે જ બનાવવામાં આવેલો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.